ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સુગાળા ગામ પાસે સિંગવડા નદીના કાંઠે 4000 વર્ષથી વધુ પ્રાચીન અને ઐતિહાસિક ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. મંદિરના નજીક ઘાઘડિયા નામનો નાનકડો ધોધ આવેલો છે. ઘાઘડિયા ખોડિયારમાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. સિંગવડા નદીના ઘણા મગરોનો વસવાટ છે. ખોડિયાર માતાજીની આરતી સમયે એક મગરનું અચૂક દર્શન આપે છે. નદીમાં રહેતા મગરો ક્યારેય કોઈ શ્રદ્ધાળુને હાનિ પહોંચાડતા નથી. કોઈ જયંતીઓ હજારો ભાવિકો દર્શનો માટે માતાજીના દર્શન માટે ઉમટી પડેલ છે. આમ ખોડિયારમાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. સિંગવડા નદીના ઘણા મગરો વસવાટ છે. ખોડિયાર માતાજીની આરતી સમયે એક મગર અચૂક દર્શન આપે છે. નદીમાં રહેતા મગરો ક્યારેય શ્રદ્ધાળુઓને હાનિ પહોંચાડતા નથી. આમ આપણે શ્રી ખોડિયારમાં વિશે આગળ જાણીએ.
મિત્રો, હવે આપણે દાદા પાસે જઈએ, અહીંયાના જે સેવક છે એના પાસે જઈએ અને અહીંયા ખોડિયારમાં શ્રી સુગાળાનો આપણે ઇતિહાસ જાણીએ કે આ મંદિરનો ઇતિહાસ શું છે.
ગામ સુગાળા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. અને અહીંયા મા ભગવતીના બેસણા છે. આઈ શ્રી ઘાઘડિયા ગુના ખોડિયાર મંદિર, મહંત કરશન ભારતી રામ ભારતી ગૌસ્વામી. અમે ઘર પરિવાર સાથે રહીએ છીએ, વર્ષોથી અહીંયા રહીએ છીએ. અને અહીંયા માતાજીનો ગુનો છે કે જગતિયા માતાજીને જમાડેલા છે અને ખોડિયારમાં અહીંયા પાણી પાયેલું છે અને આદિ અનાદિનો આ ગુનો છે.
તો મિત્રો, હવે આપણે ઘોના તરફ જઈએ તો આ છે મગર જે સાક્ષાત દર્શન આપે છે અને આ છે ખોડિયારમાંની મગર. તો હવે આપણે ગુનો છે આના કેટલા વર્ષ થઈ ગયા છે એ કોઈને ખ્યાલ નથી, બટ આ હજારો વર્ષ પહેલાંનો પૌરાણિક ગુનો છે જ્યાં પાણી કોઈ દિવસ ખૂટતું નથી. તો હવે મંદિર તરફ જઈએ તો આ છે પૌરાણિક મંદિર. તો અહીંયા છે બિરાજમાન છે જે ત્રણ માતાજીઓ અને મારા વ્યૂવરો અને સબસ્ક્રાઈબરો તમે બી દર્શન કરી લેજો. આ પહેલાં જે માતાજી છે એ ભવાની માં, ખોડિયારમાં અને વાઘેશ્વરી માતાજી છે. અને અહીંયા આપણે જાણીએ તો કે અહીંયા શું છે અને ફોટા કઈ રીતના લગાવવામાં આવેલા છે, તો આવો મિત્રો જાણીએ.
તે જેટલા પણ ફોટા છે એ માએ બધાને ઘરે પારણા બંધાવેલા છે અને માએ સાક્ષાત દીકરાએ દીધેલા છે અને સાક્ષાત પરસા પણ આપેલા છે. અહીંયા કોઈ પણ માનતા કરે છે તો તેને અશુક એને ઘરે પારણું બંધાવે છે.
તો મિત્રો, હવે તમે પણ આવી માનતા માની હોય તો એકવાર ખોડિયારમાં દર્શન કરી અને માનતા માની લેજો. ખોડિયારમાં અવશ્ય તમારી માનતા પૂરી કરશે. ઓકે, તો બધા જ મારા વ્યૂવર્સ સબસ્ક્રાઈબરો જોઈ લ્યો, તમે ખોડિયારમાંના લાઈવ દર્શન બી કરી શકો છો અને ખોડિયારમાંની કોઈ બી અતૂટ પ્રાર્થના તમે લાઈવ દ્વારા તમે કરી શકો છો. તો મિત્રો, હવે આપણે જાણીએ આગળ. ઓકે,
આ જે મંદિર આપણે જોઈ રહ્યા છે એ મંદિર છે જસા દાદા ભાલિયાનું. અહીંયા દકાનિયા દાદા ભાલિયા અને સતીમાં અહીંયા જસા ભાલિયા માતાજીના ખૂબ દર્શન કરવા આવતા અને ત્યારે માતાજી એને અથોત તરવાર આપેલી છે અને જસા ભાલિયા તરીકે પણ આ ખોડિયારમાં ઓળખાય છે. અને આદિ અનાદિથી વર્ષોથી અહીંયા એના પરિવાર, તમામ પરિવાર બધા અહીંયા આવે છે.
મિત્રો અને મારા સબસ્ક્રાઈબરો, તો હવે આપણે માતાજીનું જે પ્રાર્થના કરી લીધી છે, જાણી લીધું છે, તો હવે આપણે જે ગુનો છે એનો અંદરની જે ઘટના છે એ જાણી લઈએ.
સવારની આરતી અને સાંજની આરતી, બેઉ આરતીના સમયે મગર અહીં હાજરા હજુર હોય છે.
અતૂટ જે વાતો છે એ આપણે દાદા પાસે જાણી.
જય માતાજી. આ ગુનામાં ખોડિયારમાંનું વાહન એટલે મગર, મગર છે. સવારને સાંજ અહીંયા માતાજીના આરતી ટાઈમે માતાજી અહીંયા દર્શન દે છે અને ઘણા માણસો અહીંયા દર્શન કરવા માટે પણ મગરના આવે છે અને આખો દિવસ રોકાઈને માતાજીના મગરના દર્શન કરીને પછી ઘરે જાય છે. અને બે ટાઈમ સાંજ ને સવાર બે ટાઈમ આનું નામ આરતી રાખવામાં આવેલ છે. આ શ્રી ઘાઘડિયા ગુના ખોડિયાર મંદિર, ગામ સુગાળા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. અહીંયા કોડીનારથી પણ આવી શકાય છે અને પ્રાચીથી વાયા વેરાવળથી ઘાટવડ, પ્રાચી ગાંગેથા રોડ ઉપરથીને ઘાટવડ પણ આવી શકાય છે. ઉના, જામવાળા, ગીર ત્યાંથી પણ 8 કિલોમીટર થાય છે. કોડીનારથી 13 કિલોમીટર થાય છે. જય માતાજી.
તો મિત્રો, હવે આપણે જે મેન છે, જે રસોડું, જે આ શ્રી ખોડિયાર માતાજીના મંદિરની બાજુમાં જ છે. તો અહીંયાથી જે જ્યારે યજ્ઞ થાય છે, જે દૂર દૂરથી લોકો આવે છે, એનું અહીંયાનું જે રહેઠાણ છે, આ જો તમે મોટા ચૂલા છે, તમે જોઈ શકો છો, અહીંયા બધી સુવિધા પણ ઉપલબ્ધ છે.